ભેસ્તાન નજીક રેલવે ટ્રેકની પાસે કામ કરતા કામદારોને કરંટ લાગવાની ઘટના સામે આવી છે. ભેસ્તાન આવાસ બ્રિજ સામે કામદારોને કરંટ લાગવાની સાથે તેમને સિવિલ હોસ્પિટલમાં બેભાન હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને બનેલી હાલત હાલ તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ભેસ્તાન રેલવે ટ્રેક નજીક કામ કરનારા કામદારોને વીજ કરંટનો ઝટકો ખૂબ જ જોરમાં લાગ્યો હોવાની વિગતો મળી હતી. ટ્રેક નજીકના ખાડામાં કામ કરતા સમયે બે યુવકોને કરંટના જોરદાર ઝટકા લાગ્યા હતા. યુવાનો દ્વારા ખાડી ખોદ્યા બાદ ત્યાં પ્લાસ્ટર કરાઈ રહ્યું છે, તે દરમિયાન ખાડાની અંદર કેટલાક છૂટા વાયર હોવાને કારણે કરંટ લાગ્યો હતો. કરંટની તીવ્રતા હોવાને કારણે તેઓ એક જ ઝાટકે બેભાન અવસ્થામાં જોવા મળ્યા હતા. એક યુવકનું નામ મહાદેવસિંહ, ઉંમર વર્ષ 18 અને ચુન્નુસિંહ, ઉંમર વર્ષ 20 હોવાનું જાણવા મળ્યું છે. તો પોલીસને જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ કરતા રેલવે ટ્રેક નજીક કામ કરનારા સમયે લાગેલા કરંટને કારણે બંને યુવકોને સારવાર માટે 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યા હતા. બંને યુવકોને એસએમસી પ્લાન્ટમાં રહેતા હોવાનું વિગત પ્રાપ્ત થઈ છે. ડિંડોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.